Hello everyone, welcome to my channel Amazing Aradhana. આજનો ટોપિક છે કે ઓછું બોલવાના કયા કયા ફાયદાઓ છે. ઓછું બોલવાથી ઘણા ફાયદાઓ થતા હોય છે, કેમ કે બોલવા કરતાં છે ને એ ના બોલવું એ વધારે સારું છે. અને આપણામાં તો કહેવત પણ છે કે ન બોલ્યામાં નવ ગુણ. ગૌતમ બુદ્ધે પોતાના શિષ્યોને કહ્યું હતું કે જો વ્યક્તિ પાસે સૌથી ધારમાં ધારદારમાં ધારદાર વસ્તુ હોય ને તો એની જીભ છે. એ છરી કરતાં પણ વધારે ધારદાર છે, કેમ કે એ લડ્યા વગર સામેવાળી વ્યક્તિને દુઃખ પહોંચાડી શકે છે કે મારી શકે છે. માટે જેટલું જરૂર હોય ને તેટલું જ બોલવું જોઈએ. તો ઓછું બોલવાના ફાયદા કયા કયા છે, તો ચલો આજે જાણીએ. નંબર વન છે સમયનો બચાવ થશે. ઘણી વખત એવું બને છે કે કારણ વગરની વાતોમાં છે ને એની ચર્ચામાં છે ને એ ઘણો સમય આપણે કાઢી નાખતા હોઈએ છીએ કે જેનો કોઈ મતલબ નથી. એ વાતથી, એ ચર્ચાથી નથી સામેવાળાનો ફાયદો થવાનો, નથી આપણો ફાયદો થવાનો, છતાં પણ આપણે એમાં પોતાનો સમય બગાડીએ છીએ. એટલે જો ઓછું બોલતા હશો તો તમે છે ને એ ફાલતુ, એ કારણ વગરની જે વાતો છે, એ જે આપણે કહીએ ગુજરાતીમાં કે જેને પંચાત છે, એમાં આપણે છે ને બહુ ધ્યાન નહીં આપી. જો ઓછું બોલતા હશો તો નજરઅંદાજ કરશું અને એનાથી શું થશે? જ્યારે આપણે એ વાત પર કે એ ફાલતુ ચર્ચા પર ધ્યાન નહીં આપીને તો એ આપણા સમયનો બચાવ થશે ને એ સમય આપણે કોઈ સારી ક્રિએટિવિટીમાં, કોઈ કામમાં કે આપણું લક્ષ્ય છે, આપણું ધ્યેય છે એની તરફ વાપરી શકશું. એટલે જો ઓછું બોલવાનો સૌથી સારામાં સારો ફાયદો હોય ને તો એ છે કે સમયનો બચાવ થાય છે. અને અત્યારના અત્યારની વાત કરીએ તો સમયનો બચાવ અને સમયનો ઉપયોગ કરવો એ બહુ જરૂરી છે. એક એક મિનિટ, એક એક સેકન્ડ પણ તમારા માટે ખૂબ જ જરૂરી છે. એટલે તમે જો ઓછું બોલતા હશો તો આ ફાયદો થશે, સમયનો બચાવ થશે. બીજું છે કે પસ્તાવો નહીં થાય. પસ્તાવો કેવી રીતે? તો કે ઘણી વખત આપણે વધારે પડતું બોલતા હોઈએ ને તો આપણે ન બોલવાનું પણ બોલી દેતા હોઈએ છીએ અને જે સામેવાળાને ખૂબ જ દુઃખ પહોંચાડે છે ને ઘણીવાર ખોટું પણ લાગી જતું હોય છે. એટલે જો ધીરજ રાખીને, સમજી વિચારીને જો બોલવામાં આવે તો શું થશે? આપણી વાતનું મહત્ત્વ પણ રહેશે અને સાથે સાથે આપણે જે બીજી વ્યક્તિને જે કંઈ કહ્યું છે એનો પસ્તાવો પણ નહીં થાય. ઘણી વખત આપણે ન બોલવાનું બોલી અને પછી આપણને અંદરથી એમ થતું હોય છે કે મારે આ બોલવાની જરૂર નહોતી, અંદરથી પસ્તાવો થાય ને. તો જો ઓછું બોલતા હશું તો એ પસ્તાવો નહીં થાય, કારણ કે ઓછું બોલવાની ટેવ હોય એટલે પછી આપણે નકામી વાતોને આપણે નજરઅંદાજ કરી દઈએ છીએ. જે જરૂરી છે, જે કામ લાગે એવું છે, એવું જ આપણે બોલશું, બરાબર છે? અને પછી એમાં પછી પસ્તાવો ન જ થાય ને, કારણ કે આપણે જે જરૂરી છે, કામનું છે, એટલું જ બોલ્યું છે. આપણે વધારે પડતું આપણું મોઢું ખોલ્યું જ નથી કે ભાઈ સામેવાળાને દુઃખ પહોંચે કે ખોટું લાગી જાય.
હંમેશા સમજી વિચારીને બોલવું જોઈએ. ઓછું બોલો, સમજી વિચારીને બોલો, સામેવાળાને સારું લાગે એવું બોલો, મીઠું નહીં કે આપણે આમ ઓહો હો હો આમ એટલું મીઠું મીઠું બોલીને કે સામેવાળાને આપણે આમ પીગાળી દઈએ, એવું મીઠું નહીં કે સામેવાળાને છેતરીએ, પણ સારું લાગે એવું બોલો, પ્રિય લાગે એવું બોલો. બરાબર છે? વાણીમાં એટલી મીઠાશ હોવી જોઈએ. એકને એક શબ્દ છે, તમારે કોઈને કંઈ કહેવું છે કે કંઈ ટોકવું છે તો તમે જે શબ્દો બોલો છો અને એ કયા ટોનમાં બોલો છો એનો ઘણો ફેર પડે. તમારે કોઈને કંઈ કહેવું હોય કે ભાઈ આ આમ નહીં આમ કરવાનું છે, એ જ શબ્દ છે, એ જ વાક્ય છે, એને બે રીતે કહી શકાય છે. એ આ આમ નહીં આમ કર, અને બીજો ટોન છે બેટા આ આવી રીતે ના કરાય, આવી રીતે ન કરાય, આવી આમ કરાય. ઓકે થયું ને? એ જ શબ્દ, એ જ વાક્ય, પણ બે અલગ અલગ ટોન. એટલે વાણીમાં છે ને એ મીઠાશ હોવી જોઈએ. તમારા વાણી સારી હોવી જોઈએ કે તમારે કોઈને ઠપકો આપવો હોય ને તોય તે સામેવાળાને ખોટું ન લાગે એવી રીતે ઠપકો આપવો જોઈએ. એટલે ઓછું બોલવાનો ફાયદો છે કે ક્યારે તમે જે બોલ્યા હશો ને એનો પસ્તાવો નહીં થાય તમને. કારણ કે ઘણી વખત આપણે પસ્તાવો થતો હોય બોલવાનો, પણ આપણે પાછા સોરી ના કહીએ, કેમ કે પાછો આપણો ઈગો વચ્ચે આવી જાય. બરાબર છે? એટલે ઓછું બોલશો ને તો તમારે ક્યારે તમે ન બોલવાનું નહીં બોલો, એ બીજો ફાયદો છે. ત્રીજો ફાયદો છે કે ઝઘડો ઓછો થશે. આપણે ઓછું બોલતા હશું ને તો ઘણી વખત જે વાતમાં કંઈ, જે વાતથી કંઈ કોઈનો ફાયદો નથી, જે એકદમ ફાલતુ છે, એને આપણે નજરઅંદાજ કરશું. અને નજરઅંદાજ કરવાથી શું થશે કે એ વિશે ઝઘડો નહીં થાય. કારણ કે આપણને ખબર છે કે આ વાતમાં ઝઘડો કરવાથી નથી મારો ફાયદો, નથી સામેવાળાનો ફાયદો. એટલે આપણે શું કરીએ છીએ, એમાં ધ્યાન જ નથી આપતા, ભલે બોલતા હોય બોલવા દો. કારણ કે શું થશે, આમાં બે ફાયદાઓ થશે ઓછું બોલવાથી. એક તો તમે છે ને એ વાતમાં ધ્યાન નહીં આપો એટલે ઝઘડો નહીં થાય, અને તમે જે સમય ઝઘડામાં કાઢવાના હતા એ તમારો સમય પણ બચી જશે, એટલે એ બીજો ફાયદો થયો ને. અને પછી ઝઘડાને કારણે આપણે ન બોલવાનું પણ બોલી દેતા હોય છે, એટલે આપણને પસ્તાવો પણ નહીં થાય. એટલે ઓછું બોલવાના ત્રણેય ફાયદાઓ એકમાં જ આવી જાય છે કે જ્યારે કોઈ વાતમાં વાત એવી છે કે એના પાછળ ઝઘડો કરવાનો નકામું છે, એ ફક્ત સમયનો જ બગાડ છે, તો આપણે ઓછું બોલતા હશું ને તો એને એ વાતને છે નજરઅંદાજ કરી દેશું, આપણે ઇગ્નોર કરી દેશું કે ભલે એમની ટેવ જ છે એવી બોલવાની. અને જે વધારે પડતું બોલતા હોય ને એની ઉપર ઘણા ઘણીવાર એવું બને છે કે લોકો છે ને બહુ ધ્યાને નથી આપતા.
એમ કહેતા હોય છે કે આને તો દરરોજ બોલવાની જ ટેવ પડી છે, બોલવા દ્યો, એમને તો દરરોજનું થયું, આપણે પછી કેટલું ધ્યાન આપવું, બરાબર છે? એટલે વધારે પડતું બોલવાથી છે ને લોકો આપણી વાતને છે ને એ ધીમે ધીમે નજરઅંદાજ કરતા શીખી જાય છે. તો ઓછું બોલશું ને તો ક્યારેક બોલશું ને તો એ તે લોકો એ વાતને ધ્યાનમાં રાખશે. એ સૌથી વધારે ફાયદો છે. અને ચોથો ફાયદો છે કે મન છે ને એ શાંત રહે છે ને ગુસ્સો નિયંત્રણમાં રહે છે અને તમારામાં તણાવ ઓછો રહે છે. શું કામે? કારણ કે તમે કોઈ ફાલતુ વાતોમાં, ઝઘડામાં ક્યાંય પડતા જ નથી. જેટલું જરૂર હોય તેટલું જ બોલો, એટલે શું થાય, તણાવ ઓછો થઈ જાય અને એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. અને ગુસ્સો પણ નિયંત્રણમાં રહે છે, કારણ કે તમે અમુક વાતોને નજરઅંદાજ કરો છો એટલે તમારામાં એ વાતોને લઈને ગુસ્સો પણ નથી આવતો. અને જ્યારે ગુસ્સો નિયંત્રણમાં રહે તો ત્યારે આપણે ઘણી વખત ન બોલવાનું જે બોલતા હોઈએ છે એ પણ ઓછું થઈ જાય છે. અને વધારે તો એ થાય છે કે મન શાંત રહે છે અને ઓછું બોલવાથી આપણું મન શાંત રહે, ગુસ્સો નથી આવતો, એ સૌથી વધારે સારામાં સારી વાત છે. એટલે આવી રીતે ઓછું બોલવાથી તમને પોતાને ઘણો ફાયદો થતો હોય છે. હું આશા રાખું છું કે તમને મારો આ વીડિયો છે એ સારો લાગ્યો હશે અને જો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને જણાવો. Thank you.